હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે શનિવારની મારે રજા છે અને આજે રાંધણ છઠ પણ છે. તો આજે રસોઈનું બધું કામ પતાવી અને હવે મેં વ્લોગનું કામ ચાલુ કર્યું છે. તો આજે બધું વિડીયો શૂટિંગનું કામ મારા હાથે છે. તો આજનો વ્લોગ અમારો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે હું અને સતીશ આજે એક યુટ્યુબરને મળવા જવાના છે. જો તમારે તે જાણવું હોય તો અમારો વ્લોગ આગળ જોજો. હું અત્યારે સતીશની રાહ જોઉં છું અને એ હમણાં આવી જશે, પછી અમે લોકો નીકળી જશું.
હેલો મિત્રો, તો અમે આજે એક યુટ્યુબરને મળવા માટે જઈએ છીએ અને અરાઉન્ડ અમારે અહીંયાથી 25 કિલોમીટરનું અંતર છે, તો ત્યાં અમે મળવા માટે હું અને વર્ષા જઈએ છીએ. આજે વર્ષા છે એ એક યુટ્યુબરને મળવા જાય છે, બરાબર? એમની સાથે હું પણ છે. તો વર્ષા, કેવું ફીલ થાય છે?
આપણે વિડીયો તો એના દરરોજ જોઈએ જ છે, પણ અત્યારે એને પહેલી વખત મળવા જઈએ તો પહેલી વખત હોય એટલે એક્સાઇટેડ તો આપણે હોઈએ જ ને.
ફાઇનલી અમે લોકો પહોંચવા આવ્યા છે અને શ્યામભાઈ છે અમને લેવા માટે રસ્તે આવ્યા છે. આગળ આગળ જાય છે અને અમે પાછળ જઈએ છીએ.
એ લોકો ફાઇનલી પિયુબેનને અને કામાક્ષીબેનને મળવા આવી પહોંચ્યા છે. આવ્યા તો અમને પિયુબેન દ્વારા ઘણી બધી માહિતી મળી, કેમ કે આપણે યુટ્યુબની ચેનલ નવી ચાલુ કરી હતી એટલે વધારે કંઈ આપણી પાસે માહિતી હતી નહીં, એટલે આપણે એને મળવા આવ્યા હતા તો અમને ઘણી બધી માહિતી મળી યુટ્યુબ વિશે.
ને અમને મજા આવી તમે આવ્યા તો. આમ તો આપણે અહીંયા નજીક જ છે એટલે આમ આવતા જતા રહેશું આપણે એકબીજાના ઘરે ને મજા આવે.
હા, તમે પણ આવજો ક્યારેક અમારા ઘરે.
હા, આવશું આવશું.
પછી પિયુબેન અને શ્યામભાઈ તેના ત્યાં બાજુમાં પ્રાચીન એક મંદિર હતું, ત્યાં અમને લોકોને દર્શન કરવા માટે લઈ ગયા.
કેમ છો બધાય મજામાં?
મંદિરની બરાબર સામે એક જૂનું રાજા રજવાડા સમયનું એક બાંધકામ પણ હતું, જે અમે જોયું. અશોક બાપુએ ઘણી બધી જૂની વસ્તુઓ બતાવી. અશોક બાપુ દ્વારા અહીંયા બાજુના મંદિર પર ઘણી બધી માહિતી આપવામાં આવી, જે પૌરાણિક માહિતી હતી, તો ઘણું બધું એની પાસેથી પણ જાણવા મળ્યું. તો તમારો આભાર માનીએ છીએ.
જય માતાજી ભાઈ બધા.
અમે લોકો છે એ ગુજ્જુ પિયુ નામની જે ચેનલ છે એમને મળવા આવી ગયા છે, બરાબર? અને અમારી સાથે શ્યામભાઈ છે, તો શ્યામભાઈને મળી અને ઘણો બધો આનંદ થયો છે. અમને ઘણા બધા પ્લેસ એવા જે પ્રાચીન પ્લેસ છે એવા ઘણા બધા પ્લેસ બતાવ્યા, જેનાથી ઘણું બધું જાણવા મળ્યું. અને હવે શ્યામભાઈ છે એમની પાસે યુટ્યુબની પણ ઘણી બધી માહિતી લીધી, જેમાં અમે નવો જ પ્રવેશ કર્યો છે, તેથી કરીને ઘણી બધી ચેનલને લગતી માહિતી છે જે અમારી પાસે હતી નહીં, તો શ્યામભાઈ દ્વારા અમને ઘણી બધી મદદ કરવામાં આવી છે, તો તેનો અમે આભાર માનીએ છીએ અને ખૂબ મજા આવી તેમને મળીને. તો શ્યામભાઈને કહું કે તે પણ બે શબ્દ કહે.
ચાલો, જય સિયારામ, જય માતાજી બધા મિત્રોને. તો અમારે તો આમ તો નજીક જ કહેવાય, ચોરવાડથી ભાઈ આવ્યા છે સતીશભાઈ ને એ લોકો. તો એને નવું જ આમાં સોપાન યુટ્યુબની અંદર ચાલુ કર્યું છે. તો અમારે થોડોક જૂનો અનુભવ છે, મતલબ કે 1.5-2 વર્ષથી અમારી ચેનલ યુટ્યુબમાં અને મારા વાઈફની જે એક ચેનલ ગુજ્જુ પિયુ છે એ તો મોનિટાઈઝ પણ થઈ ગઈ છે અને એમાંથી સારી એવી હવે આવક પણ થવા માંડી છે. તો આ લોકોને એક નવી જ ચેનલની માહિતી જોતી હતી કે ભાઈ આની અંદર શું શું સેટિંગ આવે યુટ્યુબમાં, તો એના વિશે એ લોકોએ સ્પેશિયલ અમારી ઘરે જ ધક્કો ખાધો અને એને અમને જેટલી જાણકારી હતી એ બધી એ લોકોને પ્રોવાઈડ કરી કે જેથી કરીને એ લોકો પણ આ યુટ્યુબ એક આપણે આ સોશિયલ મીડિયાની દુનિયા અત્યારે છે તો એમાં કંઈક આગળ વધે અને પ્રગતિ કરે. બસ એટલો આપણે સાથ સહકાર આપીએ ભાઈને.
જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં.